VNSGU/TY BA Sem 5 Gujarati paper 14, સાહિત્ય વિવેચનના સિદ્ધાંતો, તેના આપણા ટૂંકા પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન, કલાની સર્વસામાન્ય વ્યાખ્યા કઈ છે? જવાબ, નિર્માણનો કૌશલ્ય. આગળનો સવાલ, વિચારો અને ભાવનાઓની અભિવ્યક્તિ એટલે શું? જવાબ, કલા. ત્રીજો સવાલ, સાહિત્ય વિવેચન માટેના કયા બે શબ્દો બરાબર સમજવાની જરૂર છે? જવાબ, સુંદર અભિવ્યક્તિ. ચોથો સવાલ, દરેક વ્યક્તિ કલા કહી શકાય કે નહીં? જવાબ, ના, નહીં કહી શકાય. પાંચમો સવાલ, કર્તવ્ય શક્તિની અભિવ્યક્તિ કલા, આ કોનું વિધાન છે? જવાબ, ભોજરાજ. આગળનો સવાલ, નવા નવા સ્વરૂપનો ઉલ્લેખ કરનારી શક્તિ એટલે કલા, આ વિધાન કોનું છે? જવાબ, ક્ષેમરાજનું. સાતમો સવાલ, પ્રત્યાગ વિધાનમાં કાવ્ય રચના જનક કોને ગણવામાં આવે છે? જવાબ, એરિસ્ટોટલ. આઠમો સવાલ, કયા વિદ્રોહને કાવ્ય પ્રવૃત્તિને વધવાની શક્તિ અથવા ફાલતુ ઉમંગ, પ્રચાર અને રમતની પ્રવૃત્તિનું ફળ જણાવ્યું છે? જવાબ, સ્પેશન. નવમો સવાલ, કોલરિજે કહ્યું હતું કે? જવાબ, કલા એટલે આ દર્શન તથા કૃતિ. આગળનો સવાલ, કોણ કોણ કલાને મનોરંજનનું સાધન માનતા નથી? જવાબ, ટોલ્સટોય. 11મો સવાલ, કલાને મનોવ્યાપાર કહેનાર પશ્ચિમના વિદ્વાનોનું નામ આપો. જવાબ, રિચાર્ડ્સ.
12મો સવાલ, કલા એટલે માનવીની અનુભૂતિ અભિવ્યક્તિ કરનારા ઇન્દ્રગમ્ય રૂપોનું આદાન પ્રદાન, સર્જન. આ વિધાન કોનું છે? જવાબ જયંત કોઠારી. 13મો સવાલ, રસાયણભૂત ક્ષમતા જેટલી આનંદની રજૂઆતની ક્ષમતા શામાં નથી? જવાબ ચિત્ર. 14મો સવાલ, સંગીતમાં ગતિશીલતા છે પણ તેમાં શેનો અભાવ છે? જવાબ ભાવાભિવ્યક્તિ. 15મો સવાલ, આનંદલક્ષી કલ્પનાત્મક નિર્ણય એટલે શું? જવાબ કલા. આગળનો સવાલ, કલર એટલે વસ્તુની તેના મોનોગ્રામ સ્વરૂપમાં રજૂઆત. આ વિધાન કોનું છે? જવાબ વર્સફોલ્ડ. 17મો સવાલ, શિલ્પ કરતાં ચિત્રને ચડિયાતી કલા ગણનાર કયા વિદ્વાન હતા? જવાબ હેગલ. 18મો સવાલ, શિલ્પકલાને કેવી કલા કહેવાય છે? જવાબ સ્થળગત. 19મો સવાલ, સંગીતના ઉપાડના મુખ્ય ઉપાડો કયું છે? જવાબ નાદ અને સૂર. 20મો સવાલ, સંગીતના માધ્યમમાં રસભૂતની મર્યાદા શેને કારણે બને છે? જવાબ અસ્પષ્ટ અમૂર્તતા.
આગળનો સવાલ, લલિત કલાના અંગરૂપે સાહિત્યના મુખ્ય ઉપાધેય કયા છે? જવાબ: ભાષા અને શબ્દ. 22મો સવાલ, શબ્દ અને અર્થની વક્રોક્તિ પ્રયુક્ત અને આશાજનક રચના એટલે કાવ્ય, આ કોના મતે છે? જવાબ: કુંતક. 23મો સવાલ, સાહિત્યમાં શેનો સહભાવ અપેક્ષિત છે? જવાબ: શબ્દ અને અર્થ. 24મો સવાલ, રમણીય અર્થને વ્યક્ત કરતા શબ્દોને કાવ્ય કહે છે, આ કોનું વિધાન છે? જવાબ: જગન્નાથ. આગળનો પ્રશ્ન, સાહિત્યનો પ્રભાવ સ્થાન કયું છે? જવાબ: જીવન. 26મો સવાલ, સાહિત્ય મૂળભૂત રીતે ભાષાના માધ્યમ દ્વારા તેની અભિવ્યક્તિ છે. જવાબ: જીવનની. 27, આત્મલક્ષી સાહિત્યમાંથી ઉદ્ભવે છે. જવાબ: લેખકના વિચારો અને ભાવોમાંથી. 28મો સવાલ, આચાર્ય દંડી કાવ્ય હેતુમાં તેને પાયારૂપ હેતુ ગણાવે છે. જવાબ:
નૈસર્ગિક પ્રતિભા.
આગળનો સવાલ, સાહિત્ય દર્પણના સર્જક કોણ હતા? જવાબ, આચાર્ય વિશ્વનાથ. 30મો સવાલ, ભરત મુનિએ કયા શાસ્ત્રનું નિર્માણ કર્યું હતું? જવાબ, નાટ્યશાસ્ત્ર. 31મો સવાલ, કલાને શેનાથી અળગી કરી શકાતી નથી? જવાબ, નીતિથી. આગળનો સવાલ, અલંકારના શ્રેષ્ઠ પ્રયોગ પણ ક્યારેક નિરર્થક જાય છે જે સાહિત્યમાં? જવાબ, રસસ્થાન ન હોય ત્યારે.